જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું વરાહ અવતારની કથા. આજે ચૈત્ર મહિનાની વદ પક્ષની વરુથીની એકાદશી. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર વરાહ સ્વરૂપની પૂજા કરાય છે. આથી જ આ દિવસે વરાહ અવતારની કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં વરાહ અવતારની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો વરાહ અવતારની કથા શરૂ કરીએ. મૈત્રેયજી બોલ્યા, હે વિદુર, ત્યાર પછી પૃથ્વીને જળમાંથી બહાર કાઢવા માટે બ્રહ્માજી શ્રીહરિનું સ્તુતિગાન કરવા લાગ્યા. ત્યારે એમના ધ્યાનમાં જ દર્શન આપી બોલ્યા, તમે ચિંતા મુક્ત થાઓ, હું વરાહ અવતાર લઈશ અને દૈત્ય હિરણ્યાક્ષને મારીને પૃથ્વી પર લઈ આવીશ. ત્યારે બ્રહ્માને અચાનક જ છીંક આવી અને એમના નાકમાંથી નાનકડું સુવરનું બચ્ચું નીકળ્યું અને બહાર આવતા જ વિશાળ હાથી જેવું થઈ ગયું. આથી બ્રહ્મા આશ્ચર્યમાં પડી ગયા અને ધ્યાનમાં બેસી ગયા. ત્યારે ખબર પડી કે આ તો વિષ્ણુએ વરાહ અવતાર લીધો છે. ત્યારે તેઓ સ્તુતિ ગાન કરવા લાગ્યા. વરાહ તરત જ પાતાળમાં પ્રવેશ કરી ગયા. ત્યાં તેમણે પૃથ્વીને જોઈ. આથી તેમણે પૃથ્વીને પોતાની દાઢોમાં ઊંચી કરીને ઉઠાવી લીધી અને બહાર નીકળવાને આગળ વધ્યા. ત્યાં જ હથિયારોથી સજ્જ થઈને મહાપરાક્રમી દૈત્ય હિરણ્યાક્ષ તેની સામે લડવાને દોડી આવ્યો. તે અતિ ક્રોધિત થઈને એમના કામમાં વિઘ્ન નાખવા માટે દૈત્યે ગદાથી જોરદાર પ્રહાર કર્યો. ત્યાર પછી તો બંને વચ્ચે મહાભયાનક ધમસાણ યુદ્ધ થયું. અંતમાં ભગવાને તેને યમસદન પહોંચાડી દીધો અને પૃથ્વીને ઉપર લઈ આવ્યા. પૃથ્વીને ઉપર આવેલી જોતાં જ બ્રહ્મા હર્ષિત થઈ ગયા. ત્યારે ભગવાનના ચરણોમાં આળોટીને અનેક સ્તુતિ ગાન કરવા લાગ્યા. પૃથ્વી સ્થિત કરવાથી નારદ, વશિષ્ઠ વગેરે મુનિઓ પણ સ્તુતિ કરવા લાગ્યા. જ્યારે વરાહ પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા પછી સર્વે ઋષિઓ હવન કરવા લાગ્યા. આ પ્રમાણે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ પૃથ્વીને જળમાંથી બહાર કાઢવા માટે વરાહ સ્વરૂપ ધારણ કર્યું. બ્રહ્માજી આગળ બોલ્યા, આ સૃષ્ટિની રચના કરતા પહેલા મેં સત નામનું તપ કર્યું. ત્યારે ભગવાન શ્રી હરિ, સનતકુમાર વગેરે ચાર મૂર્તિઓ મારા નાકમાંથી પ્રગટ થઈ. આ ચારેય હંમેશા પાંચ વર્ષની અવસ્થામાં જ રહે છે. એ એમનો પ્રથમ અવતાર. સર્વપ્રથમ પ્રલયકાળમાં મેં પૃથ્વીની રચના કરી. ત્યારે હિરણ્યાક્ષ તેને પાતાળ લોકમાં લઈ ગયો. ત્યારે ભગવાને વરાહ અવતાર ધારણ કરીને દૈત્યને મારીને પૃથ્વીને દાઢ પર મૂકીને પુનઃ એના સ્થાને સ્થિર કરી. આ શ્રીહરિનો બીજો અવતાર. ત્રીજા અવતારમાં ઋષિ સર્ગનો આશ્રય કરી દેવર્ષિ નારદના રૂપમાં પંચરાત્ર શાસ્ત્રનો બોધ આપ્યો. તેનાથી માનવીને કર્મબંધનોથી મુક્તિ મળે છે. ચોથા અવતારમાં ધર્મની પત્ની મૂર્તિના ગર્ભથી તેમણે નર નારાયણનો અવતાર લીધો અને અતિ મુશ્કેલ તપસ્યા કરી અને ઇન્દ્રિયો પર સંયમ મેળવ્યો. ત્યાર પછી ભગવાન કપિલ પાંચમો અવતાર થયા. એમણે પોતાની માતાને બ્રહ્મ વિદ્યાનો દિવ્ય ઉપદેશ આપ્યો. અત્રિ મુનિના પત્ની અનસૂયાથી દત્તાત્રેય નામનો છઠ્ઠો અવતાર ધારણ કર્યો.
ધ્રુવના કષ્ટોને દૂર કરવાને ભગવાનના વિષ્ણુ નામનો સાતમો અવતાર થયો. રાજા વેન મહાપાપી અને દુરાચારી રાજા હતો. એના ત્રાસથી ઋષિઓ કંટાળી ગયા હતા. આથી ઋષિઓએ તેને ભસ્મ કરી નાખ્યા. રાજ્યમાં રાજાના અભાવથી અરાજકતા ફેલાઈ ગઈ. આથી ઋષિઓએ એના મૃત શરીરનું મંથન કર્યું ત્યારે ભગવાને એમાંથી પૃથુ નામનો આઠમો અવતાર ધારણ કર્યો તથા પૃથ્વીને દુર્લભ રત્ન તથા ઔષધિઓ પ્રાપ્ત થઈ. રાજા નાભીમાંથી પત્ની મેરુદેવીના ગર્ભથી ઋષભદેવ નામનો નવમો અવતાર થયો. તેઓ પરમ અવધૂત હતા. ત્યાર પછી યજ્ઞ કર્યો. આ યજ્ઞથી હયગ્રીવ નામનો દસમો અવતાર થયો. એના નાકના વાયુથી વેદવાણી ઉત્પન્ન થઈ. ત્યાર પછી અગિયારમો અવતાર મત્સ્ય હતો. જ્યારે દેવોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે પૃથ્વીને બચાવવા માટે કૂર્મ નામનો બારમો અવતાર થયો. ભક્ત પ્રહલાદને બચાવવા અને મહાપાપી દૈત્ય હિરણ્યાક્ષને મારવા માટે નૃસિંહ રૂપે બારમો અવતાર ધારણ કર્યો. એકવાર એક હાથી સરોવરમાં પાણી પીવા માટે ગયો ત્યારે વિકરાળ મગરે તેનો પગ પકડી લીધો. ત્યારે ગજને બચાવવા શ્રીહરિ ખુદ આવ્યા. એ ચૌદમો અવતાર શ્રીહરિનો થયો. પંદરમો અવતાર વામન થયો. ભગવાન વામન રૂપ ધારણ કરી બલિરાજા જ્યાં યજ્ઞ કરી રહ્યા હતા ત્યાં આવ્યા. ત્યારે એમણે બલિ પાસે ત્રણ પગલાં પૃથ્વીની માંગણી કરી અને છળ કરી સમસ્ત લોકને સમાવીને બલિને પાતાળમાં મોકલી આપ્યો. પ્રભુનો સોળમો અવતાર હંસ રૂપ હતો. આ અવતારમાં તમને અને સનતકુમારને ભાગવત તથા ભક્તિ યોગનું જ્ઞાન આપ્યું. સત્તરમો અવતાર મન્વંતર હતો. એમાં પ્રભુએ દુષ્ટ રાજાઓને દંડ આપીને ધર્મને સ્થિરતા આપી. અઢારમો અવતાર ધન્વંતરીનો હતો. ત્યારે ભગવાને આયુર્વેદ પેદા કર્યો. વિષ્ણુનો ઓગણીસમો અવતાર પરશુરામનો હતો. તેમણે એકવીસ વાર પૃથ્વીને ક્ષત્રિય વિહોણી કરી હતી. જ્યારે પૃથ્વી પર રાવણનો અત્યાચાર વધી ગયો ત્યારે એનો સંહાર કરવા માટે રામ રૂપે વીસમા અવતારમાં પ્રગટ થયા. ત્યારે પિતાની આજ્ઞાનું પાલન કરવા માટે સીતા લક્ષ્મણ સાથે રામ ચૌદ વર્ષ માટે વનમાં ગયા. ત્યાં તેમણે રાવણ સહિત અનેક રાક્ષસોનો વધ કરીને દેવોને મુક્ત કર્યા. એકવીસમો અવતાર કૃષ્ણ અવતાર થશે. કૃષ્ણ કંસ તથા અન્ય દૈત્યોને વધ કરી મહાભારતના યુદ્ધમાં અનેક રાજાઓ સાથે દુરાચારી દુર્યોધનનો વધ કરીને પૃથ્વીના ભારને હળવો કરશે. સત્યવતીથી પરાશુર પુત્ર વેદવ્યાસનો બાવીસમો અવતાર થશે. એ વેદો, પુરાણો અને મહાભારત વગેરેની રચના કરશે. બુદ્ધ અવતાર ત્રેવીસમો અવતાર થશે, જે પૃથ્વી પરના પાખંડને દૂર કરશે. જ્યારે ત્રણેય વર્ણ પાખંડી બનશે, પૃથ્વી પર અત્યાચાર વધી જશે, અધર્મની બોલબાલા થશે અને સ્ત્રીઓ પતિત બની જશે, ત્યારે ચોવીસમો કલ્કી અવતાર લઈ દુષ્ટોનો સંહાર કરી ધર્મની સ્થાપના કરશે. હે નારદ, આ ચોવીસ અવતારોનું મેં તમને સંક્ષિપ્તમાં વર્ણન કરી બતાવ્યું છે. ભગવાનના મોહિની સ્વરૂપને જોઈ ભોળા શંભુ મોહિત થઈ ગયા હતા.
તેમણે દૈત્યોને મોહિત કરી દેવતાઓને અમૃત પીવડાવ્યું. અજ્ઞાની લોકો ભગવાનના આ ચોવીસ અવતારોની કથાનું અવશ્ય વાંચન શ્રવણ કરે. જેના હૃદયમાં ભક્તિનો ઉદય થાય છે એને જ મુક્તિ પ્રાપ્ત થાય છે. વિષ્ણુ જ જગતની ઉત્પત્તિ, પાલન અને સંહાર કરે છે. એમના મહિમાને જાણવો અતિ મુશ્કેલ છે. જ્યાં હરિકથા, યજ્ઞ વગેરે થતા નથી એ સ્થાનને સ્મશાન સમાન સમજવું. આવા ઘરમાં કળિયુગ રહે છે. આથી નિત્ય શ્રી હરિની કથા દરેકે જરૂર કરવી. જો નિત્ય ન થઈ શકે તો એકાદશીના દિવસે શ્રી હરિની કથાનું શ્રવણ જરૂર કરવું. ભગવાન શ્રી હરિના ભજન કીર્તન કરવા. આવો મહિમા છે એકાદશીના દિવસે કે પછી નિત્ય સંધ્યાકાળે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કથા સાંભળવાનો, ભગવાન શ્રી હરિ વિષ્ણુના ભજન કીર્તન સત્સંગ કરવાનો. આપણા શાસ્ત્રોમાં નિત્ય સાયંકાળે ભગવાનના મંદિરમાં કે ઘરે કથા શ્રવણ કરવાનું પ્રતિપાદન કરેલું છે. શ્રવણ ભક્તિ કરવા ઉપર ભાર મૂકતા તુલસીદાસજીએ રામાયણમાં કહ્યું છે કે જે વ્યક્તિએ ભગવાનની કથા કાનથી સાંભળી નથી તેના કાન સાપને રહેવાના દર સમાન છે. શુકદેવજી, સનકાદિકો અને વ્યાસજી જેવા પણ વારંવાર કહે છે કે જેણે કથારૂપી રસ છોડીને બીજી વસ્તુઓમાં રસ માન્યો છે તો તે માણસો સુખના માર્ગથી વંચિત રહી ગયા છે. આપણા ધર્મશાસ્ત્રોમાં કહ્યું છે કે ભગવાનના મંદિરે દર્શન કરવા જવાથી ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. તેથી નિત્ય ભગવાનના દર્શન કરવા જોઈએ. મંદિરે દર્શન કરવા જવાથી મનુષ્યમાં સંસ્કારનું સિંચન થાય છે, પ્રવર્તન થાય છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ કેવી રીતે કરવી જોઈએ તેનું માર્ગદર્શન તેને સાંપડે છે. જેટલું મહત્ત્વ ભગવાનના દર્શન કરવાનું છે તેટલું જ મહત્ત્વ મંત્ર જાપ અને ભગવાનની કથા કીર્તન કરવાનું છે. કારણ કે આ કળિયુગમાં ભગવાનનું નામ સ્મરણ કરવા માત્રથી જ મોક્ષ પ્રાપ્તિ થાય છે. જેમ જાણતા અજાણતા અગ્નિને અડી જવાય તોય તે બાળે છે, તેમ અજાણતા ભગવાનનું નામ લેવાય તોય પાપ માત્રને બાળી દે છે. જેમ જળથી અગ્નિ શાંત થાય છે, સૂર્યથી અંધકાર ટાળે છે, તેમ હરિના નામથી પાપ માત્રનો પ્રલય થઈ જાય છે. જેમ અગ્નિને શાંત કરવા જળ શક્તિશાળી છે, અંધકારને ટાળવા સૂર્યોદય શક્તિશાળી છે, તેમ પરમાત્માઓના પાપને ટાળવાને માત્ર એક જ ભગવાનનું નામ સાર્થક છે. જે ભક્ત ભગવાનનું નામ ઉચ્ચારણ કરે છે, ભગવાનની કથા નિત્ય સાંભળે છે, તેને આ કળીકાળમાં પણ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આદિ દોષો પરાભવ કરી શકતા નથી. આવો મહિમા છે નિત્ય સાયંકાળે ભગવાનની કથા સાંભળવાનો, ભગવાનના કીર્તન કરવાનો અને ભગવાનના મંત્ર જાપ કરવાનો. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર એવા વરાહ સ્વરૂપની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય વરાહ અવતાર જરૂર લખજો.
ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.